નમસ્કાર, REAL VOICE OF INDIAમાં આપનું સ્વાગત છે. હું છું નેહલ. નજર કરીએ બપોર સુધીની હેડલાઇન્સ પર. કોંગ્રેસ વર્કિંગ કમિટીની આજે યોજાઈ બેઠક. રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવા ઠરાવ પસાર કરાયો. રાહુલે આ અંગે વિચારવા માટે સમય માંગ્યો. NarendraModiના શપથવિધિમાં હાજરી આપવા માટે બાંગ્લાદેશના પીએમ શેખ હસીના વાજેદ આવ્યા ભારત. દિલ્હી એરપોર્ટ પર કરવામાં આવ્યું ભવ્ય સ્વાગત. અયોધ્યામાં ભાજપની હાર પર આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ આપી પ્રતિક્રિયા. કહ્યું, રામલલાના આશીર્વાદથી જ NarendraModi ત્રીજી વાર બની રહ્યા છે વડાપ્રધાન. નીટની પરીક્ષામાં થયેલી કથિત ગેરરીતિ મામલે આઈએમએ જુનિયર ડોક્ટર્સ નેટવર્કે સીબીઆઈ તપાસની કરી માંગ, પુનઃ પરીક્ષાની કરી માંગ. નીટના રિઝલ્ટ મુદ્દે વિવાદ વકરતા આગળ આવી સરકાર. સમગ્ર વિવાદની તપાસ માટે યુપીએસસીના ભૂતપૂર્વ અધ્યક્ષ તેમજ શિક્ષણવિદોની આગેવાનીમાં સમિતિની કરવામાં આવી રચના. ઇન્ડી ગઠબંધને નીતિશ કુમારને વડાપ્રધાન પદની ઓફર કરી હતી. જેડીયુના રાષ્ટ્રીય પ્રવક્તા કેસી ત્યાગીએ ચોંકાવનારો દાવો કર્યો. અને મહારાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણી બાદ ફરીથી ઉઠ્યો મરાઠા આરક્ષણનો મુદ્દો. ભૂખ હડતાળ પર બેસશે મનોજ જરાંગે પાટીલ. તો હેડલાઇન્સમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.